એક સેકન્ડ મિત્રો, તમે મારી ઉપર ગુસ્સે થાઓ તે પહેલા જ વિડીયોની શરૂઆતમાં જ સ્પષ્ટ કહી દઉં છું કે ટાઇટલમાં જે ગંધનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તમે જે માની રહ્યા છો તે નથી, પરંતુ શૌચાલયમાં જે દારૂનો જથ્થો હતો તેના વેચાણની ગંધ પોલીસ સુધી પહોંચી ગઈ. હા, અમદાવાદના અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અસલાલી ગામના ચુનારાવાસમાં વિદેશી દારૂ વેચાણ કરવામાં આવી રહ્યું છે. આવી બાતમી મળતા જ અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અસલાલી ચુનારાવાસમાં દરોડા પાડવામાં આવ્યા હતા. અહીં એક ઘરમાં જે રીતે બુટલેગરોએ દારૂ છુપાવ્યો હતો તેને જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે શૌચાલયની ટોયલેટ શીટને ઉપર ઉઠાવીને જોયું તો નીચે વિદેશી દારૂ અને બિયરનો જથ્થો હતો. અંદાજે 2,77,000 રૂપિયાની આસપાસની કુલ 792 જેટલી વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન કબજે કરીને મહિલા બુટલેગરની શોધખોળ હાથ ધરવામાં આવી છે. એટલે જોવાનું રહ્યું કે રાધા ચુનારા અને કરશન ચુનારા ક્યારે પકડાય છે. પણ હા, દર વખતની જેમ તમે દારૂબંધી વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.